નગડલા પ્રાથમિક શાળામાં સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે શાળામાં ધ્વજવંદન તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરેલા સાંસ્કૃતિક કાર્યક્રમો અને સર્વાંગી વિકાસ માટે શાળા દ્વારા કરવામાં આવતી કામગીરી પ્રશંસનીય છે. શાળાના આચાર્યશ્રી, શિક્ષક મિત્રો, ગામના સરપંચ તેમજ ગામ લોકો દ્વારા વિદ્યાર્થીઓનો ઉજ્જવળ ભવિષ્ય માટે કરવામાં આવતી નિષ્ઠાવાન મહેનત નિહાળી ગૌરવની લાગણી અનુભવી હતી. નગડલા ગામનું ગૌરવ અને સેવાભાવી ઉમદા વ્યક્તિત્વ ધરાવતા એવા મુસ્લિમ અગ્રણી હાલાઈ હાજીભાઈ હાસમભાઈના નામથી ઓળખાતા તેઓ છેલ્લા છવ્વીસ વર્ષથી અવિરત પંદરમી ઓગસ્ટ અને છવ્વીસ જાન્યુઆરી જેવા રાષ્ટ્રીય પર્વ નિમિત્તે બાળકોને ભોજન જમાડે છે. સાથે સાથે શાળાના શિક્ષકો અને ગ્રામજનો સાથે પોતે પણ જમે છે. એટલું જ નહીં પણ શાળાના જરૂરિયાતમંદ અને વિશેષ પ્રતિભા ધરાવતા અગિયાર બાળકોને શૈક્ષણિક કીટ આપીને સન્માનિત કરે છે. છેલ્લા પાંચેક વર્ષથી તેઓની આ ઉમદા કામગીરીમાં ગામના જમીનદાર અને હીરાના વેપારી એવા ગજરાજસિંહ જાડેજા તેમજ માનસિંહજી જાડેજા, હાજીભાઈ શેઠ સાથે આ સેવાકીય કામગીરીમાં જોડાય છે. આ તકે આ ત્રણેય મિત્રોની સુંદર કામગીરીને ગામના સરપંચ, શાળા વ્યવસ્થાપન સમિતિ તેમજ શાળા પરિવારે આ ત્રણેય મિત્રોને વંદન સાથે અભિનંદન પાઠવે છે. રિપોર્ટર સિંગડ લાલજી ઘાટવડ.
હું અનિલકુમાર રામસિંહભાઈ મોરી, મુખ્ય શિક્ષક શ્રી નગડલા પ્રાથમિક શાળા. અમારી શાળાની અંદર રાષ્ટ્રીય તહેવાર નિમિત્તે હાજીભાઈ હાલાઈ અને ગજરાજસિંહભાઈ દ્વારા ઈસવીસન બે હજારથી લઈ અત્યાર સુધી દરેક વખતે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીના દિવસે તમામ બાળકો તથા ગામ લોકોને જમણવાર આપવામાં આવે છે અને બાળકોને ઇનામ આપી એમને પ્રોત્સાહિત કરવામાં આવે છે. સદાય માટે શાળા વતી તેમનું ઋણ પ્રગટ કરતો રહે.
હાલાઈ હાજીભાઈ જે શેઠના નામે જાણીતા છે તે છેલ્લા છવ્વીસ વર્ષથી બાળકોને રાષ્ટ્રીય પર્વ નિમિત્તે જમાડે છે અને પોતે પણ શાળા પરિવારની સાથે જમે છે. ખાસ છેલ્લા પાંચેક વર્ષથી તેમની સાથે આ ગામના કારખાનાના માલિક અને જમીનદાર એવા ગજરાજભાઈ જાડેજા અને માનસિંહભાઈ જોડાયા છે. તેઓ ત્રણેય મિત્રો સહકારથી બાળકોને હોશે હોશે જમાડે છે અને કોઈ પણ કાર્યક્રમમાં જે જરૂરિયાતમંદ બાળકો છે, ખાસ કરીને માતા પિતા વગરના અથવા માતા અથવા પિતા વગરના એવા બાળકોને તે ઇનામ આપે છે અને બાળકોને પ્રોત્સાહિત કરવાનો એક પણ અવસર હાજીભાઈ જે શેઠના નામથી જાણીતા છે તે અવસર જવા દેતા નથી. આવા વિરલાઓને ખરેખર વંદન છે, અભિનંદન છે અને શાળા પરિવાર અને બાળકો માટે તેઓ કંઈક કરી છૂટવાની ભાવના ધરાવે છે. તો આવા લોકો છે એનો ખરેખર પ્રચાર થવો જોઈએ અને દરેક ગામમાં જે આ રીતના સેવાકીય પ્રવૃત્તિ કરતા લોકો છે એને આપણે પ્રોત્સાહન આપવું જોઈએ. ખરેખર અભિનંદન અને વંદન. જય હિન્દ, જય ભારત.